વીસ વર્ષના શાસનની નિષ્ફળતાએ સાવરકુંડલાની અંદર આતંકવાદીઓ બનાવવાની ફેક્ટરીઓ શરૂ કરી.
savarkundla વિધાનસભા સીટ પર રાજકારણ ગરમાયું છે. વર્તમાન ધારાસભ્ય મહેશ કસવાલા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત વચ્ચે શાબ્દિક પ્રહારો થયા છે. વર્તમાન ધારાસભ્ય મહેશ કસવાલાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ કહી રહ્યા છે મહુવા પાસેના સંકુલમાં આતંકવાદી પ્રવૃત્તિ ચાલી રહી છે. આ સાથે તેમણે સાવરકુંડલા મત વિસ્તારના નેતૃત્વકારોને છેલ્લા વીસ વર્ષના નેતૃત્વકારોને નિષ્ફળ કહ્યા છે. વધુમાં કહ્યું હતું, ખેડૂતોનું કામ નહીં થાય તો ચાલશે, એક રસ્તો ઓછો બનશે તો પણ ચાલશે, પરંતુ આ પ્રકારની પ્રવૃત્તિ દૂર કરવામાં આવશે. જે નિવેદન બાદ પ્રતાપ દુધાત સામે આવ્યા છે, જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમણે પણ તેમના પર પ્રહાર કર્યા છે. તેમણે તેમને માનસિક અસ્વસ્થ કહ્યા છે, કહ્યું છે કે તમે તમારી માનસિક હાલત પહેલા સરખી કરાવો. વધુમાં કહ્યું છે કે આપ માનસિક સ્વસ્થ થઈને આવો, આપણે બંને સાથે જઈશું અને જો આ કોઈ પ્રવૃત્તિ ચાલતી હશે તો તેને બંધ કરાવીશું. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે વર્તમાન ધારાસભ્ય મહેશ કસવાલાની માનસિક હાલત અયોગ્ય કહી છે. માનસિક હાલતની સારવાર કરાવવા માટે સલાહ આપતો પત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કહ્યું છે, મહેશ કસવાલાએ એક જાહેર ફંક્શનમાં ભાષણબાજીમાં તેમની દ્રષ્ટિએ વીસ વર્ષમાં ચૂંટાયેલા હાલના સાંસદ અને ધારાસભ્યોને દિશાહીન અને નિષ્ફળ કહ્યા છે. જે બાબતે પ્રતાપ દુધાત વધુમાં લખે છે કે વીસ વર્ષની અંદર પંદર વર્ષ સાંસદ તરીકે નારણ કાછડિયા, દસ વર્ષ ધારાસભ્ય તરીકે કાળુભાઈ વિરાણી, પાંચ વર્ષ ધારાસભ્ય અને મંત્રી તરીકે વીવી વઘાસિયા, છેલ્લા પાંચ વર્ષથી તેઓ પોતે પણ હતા તેવું પણ લખ્યું છે. ધારાસભ્ય મહેશ કસવાલાના કહેવા પ્રમાણે મહુવા રોડ પરની સંકુલમાં આતંકવાદી પ્રવૃત્તિ ચાલી રહી છે, જેને લઈને તેમણે કહ્યું છે કે શા માટે ભાજપની સરકારે તે બંધ કરાવી નહીં. વધુમાં તેમણે કહ્યું છે કે માનસિક હાલત સ્વસ્થ થાય પછી સાથે મળી આ આતંકવાદી પ્રવૃત્તિ ચાલતી હશે તો બંધ કરાવીશું.
વીસ વર્ષના શાસનની નિષ્ફળતાએ સાવરકુંડલાની અંદર આતંકવાદીઓ બનાવવાની ફેક્ટરીઓ શરૂ કરી.
સાવરકુંડલાના ધારાસભ્યશ્રી, આપે એક સુરતમાં નિવેદન કર્યું કે છેલ્લા વીસ વર્ષથી સાવરકુંડલાના રાજકીય આગેવાનો નિષ્ફળ રહ્યા છે. પણ મને એવું લાગે છે તમે તમારી માનસિક સંતુલના ગુમાવી દીધી છે, માનસિક તમને બીમારી લાગે છે અને ખેડૂતના કામ નહીં થાય તો ચાલશે એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમને ખેડૂતોએ મત આપ્યા છે, તમે ભલે અમદાવાદની અંદરથી આવ્યા હો પણ ખેડૂતના પ્રશ્ને તમારે જાગૃત રહેવું પડશે. ખેડૂતના ખાતરનો પ્રશ્ન હોય, ખેડૂતના પાક વીમાનો પ્રશ્ન હોય, તમે એની વાત કરો. આતંકવાદી જેવી પ્રવૃત્તિ, તમે માનસિક બીમારી દૂર કરી અને હોસ્પિટલમાંથી હું સરકારને વિનંતી કરું કે આને તાત્કાલિક ધોરણે તમે સારવાર આપો અને માનસિક સારવાર થયા પછી તમે કુંડલા પધારો, હું તમારી સાથે આવીશ. આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હશે તો એ સંસ્થામાં આપણે બંને સાથે જઈ અને આ પ્રવૃત્તિને આપણે દૂર કરશું, પણ ખેડૂતના પ્રશ્ને આપ બોલો એવી વિનંતી કરું છું.
પ્રતાપ દુધાત પોતાના બોલવાના અંદાજને લઈ જાણીતા છે. સામે મહેશ કસવાલા પણ તેજ તરાર ભાષણ માટે મશહૂર છે. હાલ તો તેમને માનસિક હાલત સ્થિર કરવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ આ બાબતે મહેશ કસવાલા શું જવાબ આપે છે આવનાર સમયમાં તે જોવું રહ્યું. savarkundla વિધાનસભા સીટ પર વર્તમાન ધારાસભ્ય મહેશ કસવાલા પોતાના તેજ તરાર ભાષણને લઈ જાણીતા છે, તો સામે પ્રતાપ દુધાત પણ પોતાની આગવી સ્ટાઇલને લઈને જાણીતા છે. હાલ બંને વચ્ચે શાબ્દિક પ્રહાર ચાલી રહ્યા છે. મહેશ કસવાલાએ નિવેદન આપ્યું છે તે એક અભ્યાસનો વિષય છે, જો તેવી પ્રવૃત્તિ થતી હોય તો બંધ થવી જોઈએ, પરંતુ જે પ્રમાણે પ્રતાપ દુધાતે કહ્યું છે, સખત શબ્દોમાં આ ઘટનાને વખોડી છે અને જે રીતે માનસિક અસ્વસ્થનું કહ્યું છે, લાગે છે આવનાર સમયમાં મહેશ કસવાલાનું પણ નિવેદન આ બાબતે જરૂર આવશે. શું નિવેદન આવે છે તેના પર નજર રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો જરૂરથી જણાવશો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. મને આપશો રજા, નમસ્કાર.